રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા મથકે નવા પુસ્તકાલયનો લોકાર્પણ સમારોહ. gujarat સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ હેઠળના ગ્રંથાલય ખાતા દ્વારા રાજ્યના તમામ લોકોને વાંચન સુવિધા પ્રદાન કરવાના હેતુથી પચાસ બિન આદિજાતિ તાલુકા મથકોએ નવા પુસ્તકાલયોની શરૂ કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા ખાતે માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયાના વરદ હસ્તે નવા શરૂ થયેલા પુસ્તકાલયની સેવાઓ લોકાર્પિત કરવામાં આવેલ. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
આજરોજ ધોરાજી તાલુકા કક્ષાના સરકારી લાઇબ્રેરીનું ધોરાજીમાં લોકાર્પણ થયું છે. આ તકે નગરપાલિકા દ્વારા એક બિલ્ડિંગની સુવિધા તાત્કાલિક આપવામાં આવી છે અને આ લાઇબ્રેરી એ રાજ્ય સરકારના યુવા, સાંસ્કૃતિક અને રમતગમત વિભાગ દ્વારા ફાળવવામાં આવી છે. એ માટે રાજ્યના લોકપ્રિય કર્મઠ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને યુવા, સાંસ્કૃતિક, રમતગમત વિભાગના મંત્રી હર્ષભાઈ સંઘવીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ પ્રકારની સુવિધાયુક્ત લાઇબ્રેરી દરેકે દરેક તાલુકા કક્ષાએ થશે તો એનાથી યુવા વિદ્યાર્થીઓ, ખાસ કરીને કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં જે ભવિષ્યમાં બેસવા માંગતા હોય, એના માટે ખૂબ જ ઉપયોગી થશે. એ સિવાય પણ અન્ય વાંચકો, જે લોકોને એક વાંચન એક પ્રકારની હોબી હોય, શોખ હોય, તો એ તમામ તમામ વિસ્તારના સાહિત્ય, ઇતિહાસ, અ, યોગા, અન્ય તમામ તમામ ક્ષેત્ર, જોગ્રાફી, અલગ અલગ વિષયના પુસ્તકોનો અહીંયા સમાવેશ કરેલો છે. એ સિવાય પણ જનરલ નોલેજના ઘણા બધા પુસ્તકો છે કે આ પુસ્તકો દ્વારા લોકોનું જ્ઞાન વધે, એની અન્ડરસ્ટેન્ડિંગ પણ ડેવલપ થાય અને આ લાઇબ્રેરીથી ખૂબ જ લાભ થવાનો છે. અને આ તકે રાજ્ય સરકારનો ફરી વખત હું આભાર માની અને મારી વાણી વિરામ.